રાજસ્થાનના Sabarkantha બોર્ડર નજીક આવેલા કનબઈ ગામમાં એક કરિયાણાની દુકાનની અંદર આગ લાગ્યા હોવાની ઘટના સામે આવી. આ દુકાન એક ગરીબ પરિવાર ચલાવતો હતો, જે કરિયાણાની સાથે પેટ્રોલનું પણ વેચાણ કરતો હતો. પેટ્રોલની હાજરીને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને જેના પરિણામે ભયાનક દુર્ઘટના સર્જાઈ. આ ઘટનામાં પરિવારના બે નિર્દોષ બાળકો જે દુકાનની અંદરના રૂમમાં હતા તેઓ આગની ચપેટમાં આવી ગયા અને તેમનું કરુણ મોત નીપજ્યું. પરિવારના અંદર માતા પિતા ગંભીર રીતે દાઝી જતાની સાથે જ તેમને તાત્કાલિક ખસેડવામાં આવ્યા છે હોસ્પિટલ ખાતે. Sabarkantha ની અંદર બોર્ડર ઉપર આવેલ એક દુકાનની અંદર આગ લાગ્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં કરિયાણાની દુકાનની અંદર લાગેલી આગની અંદર બે વ્યક્તિઓના મોત નીપજ્યા છે. બે બાળકો છે તેમના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય જે બાળકોના માતા પિતા છે તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. તો આજ મુદ્દે સંવાદદાતા જુગનુ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. જુગનુ, Sabarkantha ના સરહદી વિસ્તારની અંદર એક દુકાનમાં આગ લાગી અને બે બાળકોના મોત નીપજ્યા છે, શું છે સ્થિતિ?
Sabarkantha જિલ્લા અને રાજસ્થાનની બોર્ડરનું કનબાઈ નામનું ગામની આ ઘટના છે, જ્યાં કરિયાણાની દુકાનમાં આગ લાગી હતી. નોંધનીય છે કે એ આજુબાજુના વિસ્તારમાં પેટ્રોલ પંપ ન હોવાને કારણે દુકાનદાર પોતાના ઘરમાં જ પેટ્રોલ રાખીને તેનું વેચાણ કરતો હતો અને આગ લાગતા બાળકો બચવા માટે સીધા ઘરમાં દોડ્યા હતા અને આગમાં ભૂંજાઈ ગયા હતા. બંને બાળકોનું મોત થતા સમગ્ર પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. ત્યાં આ ઘટનાને લઈને મામલતદાર પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા, પોલીસ પહોંચી હતી, ફાયર બ્રિગેડની ટીમને પણ જાણ કરવામાં આવી હતી, પરંતુ છેવાડાના ગામમાં ફાયર બ્રિગેડની કોઈ વ્યવસ્થા ન હોવાને કારણે સ્થાનિક લોકોએ પાણી મારો પાણીનો મારો કરીને આગ બુઝાવવાના પ્રયાસો હાથ ધર્યા હતા, પરંતુ ત્યાં સુધી મોડું થઈ ગયું હતું અને બંને બાળકોના મોત નીપજ્યા હતા. ત્યારે બાળકોની લાશ પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. જી,
જુગનુ, કેટલું નુકસાન થવા પામ્યું છે અને અન્ય જે વ્યક્તિઓ દાઝ્યા છે તેમની અત્યારે સ્થિતિ કેવી છે?
સામાન્ય રીતે કરિયાણાની દુકાન હતી એટલે દુકાનદારને દસ થી પંદર લાખનું નુકસાન થયું છે. આ ઉપરાંત જે સામાન્ય દાઝેલા હતા તે લોકોને ખેડબ્રહ્માની રેફરલ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા છે. તે લોકોની સ્થિતિ સ્થિર છે.
જુગનુ, આભાર.